લ્યા લ્યા, આઠમે આવી છે ને આ વખત તો શ્રાવણ મહિનો આવ્યો રે ને આ વખત તો મારા ભાઈબંધો હોય ને જુગાર રમવો છે ને શું કરવું યાર? આ ગલુજી ને baluji ને કનુજી ને બધું બોલાવું, આ તો જુગાર રમાડું બધું, એટલે મારું કોક નીકળે કે યાર. શું ખબર હે, હું એકલો રમું તો મજા ના આવે, આ થોડા જણા ભેગા થઈને રમો તો મજા આવે. હેલો,
હા બોલો haluji, બોલો બોલો.
ચો છો? વે ચો છો?
હા શું ગમો?
અત્યારે શું એ ખબર હે ને, શ્રાવણ મહિનાના આઠમ છે,
હા હા હોય
તે જુગાર નહીં રમવાનો?
જુગાર પણ યાર પૈસા કાઠું છે યાર.
એટલે આવી જાવ કે જમીન બમીન ઘણું છે ને, શું ગાડીઓ બાડીઓ છે ને, હાલ દેવાની.
વાત આજે લે હેડો કોક કરા હેડો હેડો આવું આવું આવું.
આવી જાઓ બધા. આ કાનુજીના બધા લેતા જો હો, આપણે બધા રમીએ ભેગા થઈ.
હો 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 સારું સારું.
લોકેશનમાં પહોંચી જવું બરાબર.
હલો કનુજી, કનુજી
હા બોલો, શું કરો બોલો, કેમ ફોન કર્યો?
આ ફોન કર્યો એટલે હું haluji નો ફોન આવ્યો હતો કે એમ કહેતા હતા કે આ શ્રાવણ મહિનો આવે કે આઠમ છે જુગાર રમવા છે એમ કહેતા હતા.
શું કામ છે? જે શ્રાવણ મહિને તો આ શંકરની પૂજા કરાય.
પૂજા કરાય પણ કે પૈસા કે લાવ કે આ તો ઘેર આઠમ છે કે રમ
રમવાની વાત? હા, રમવા માટે હા, લે પૈસા માગે તો ઘણા છે.
હમ હમ છે.
રમવા માટે હું આવી જાય
હા હા તાણે
તો હું આવું. તમે તો ભાવ
હું આ કણે ઊભો છું, માર ઘેરથી હવે હેડું છું.
તો મને લઈને જાજો બાઇકમાં.
સારું સારું.
હો સારું, હેડો હું આવું. લ્યા રમવાનું કેમ મગા છે?
તો બાજી લઈને આવી જશું ને, એક એક ને બધા આટ લૂંટવાના જ છીએ, સીધા સીધા લૂંટી જ નાખો તો બધા. આ બધું આવ આવરા આવરા, બેહો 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 બેહો. હા baluji, baluji આવરા આવરા, આવ એકદમ આવરા, બેહો બેહો.
હા મજામ શાંતિ? ભાઈ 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 હા
એટલે આપણા ભાઈબંધ આ દાડે ભેગા ના થતા ચાણી તો ભાઈ ભેગા.
ખરા.
આ બધા આ કનુજી આવરા આવરા, પેલા બે બધા.
હા, મજામાં આવરા, મજામાં, શાંતિ.
હા એકદમ મજા. હા તમે આવરા આવરા.
હા કનુજી, હા હા, મજા પડી જવાની હો.
મેં આ બાજીમાં બાજીમાં તમે નહીં મોનો, મારે પણ કોઈ નતું. બાજી રમી રમી રમીને આજ મેં ઘેર બંગલો કર્યો, જમીન ખરીદી, સાધન બાધન બધું બાજીમાં જીત્યો.
તમારે બાજી પાયલોટ લાગે
એકદમ પાયલોટી. આજ સુધી કોઈને નહીં જીતવા દીધો. બધું મેં મારી પ્રોપર્ટી અને બાજીમાંથી જ કમાણો.
કોણ કર્યો?
કે તેને ટોપીઓ પહેરાઈ
એટલે ના ના ટોપી નહીં, પેલા બાજીમાં જીતું.
જીતવાની વાતો કરી, વાત કરી, જીત્યો ગયો
જીતવાની.
મારે આ પેલું આ થોડા હમણાં ઢાક પડ્યા છે કે
ઓહો ઓહો,
ઓવે
એટલે હોભળ્યું નહીં હો.
ના ના, એ તો વાંધો નહીં. ના, આ તો આપણે શું કરો ખબર, પેલા હવે ચાલુ કરી દઈએ.
કોણ જીપે?
હું ચીપું?
હા જીપો તા તમે.
હા હા,
ના ના, ગદ્દારી નહીં કરો છે.
હા
ગદ્દારી ના ચાલે હો.
પાછો આ મને હું ભણેલો ઓછો છું, ઓછી ખબર પડે પાછી.
ના ના, એ તો
ઓવે
ના પત્તું દેખાય કે તો
પત્તું દેખાય ને તો.
દેખાય ને.
હા,
હાજી ટોચીને તો નહીં લાયા કે?
ઓવે.
ના ના, હારા હારા જ પત્તા હી બધા.
હવે
હા,
હા,
મો મારે એક્ટિવા મેલું.
હે
એક્ટિવા બોલો, તમે શું મળશો?
હું બાઈક મેલો પસંદ.
પલ્સર. તમે?
આપણે પેલી ગાડી પડી ને એ ગાડી મેલ દઈએ.
હા, હવે તમે બોલો.
આપણે હોન્ડા મેલ દઈએ.
હોન્ડા મેલો?
હા,
આ પડી.
તમે શું મેલો?
હું તો અડોણો હું રહું, અડોણો આખો લઈ જ દેજો.
એમ નહીં, મેલો કોક.
તો આ પણ મન મન મેલ દઉં ને હું લઈ દઉં.
હા, ના ના,
આ હું રહી છું કે હે
ના ડોહા ભાઈ, એમ ના ચાલે, એમ ના ચાલે.
એમ ના ચાલે, એમ ના ચાલે.
એમ?
હા,
કોઈક વસ્તુ મિલવું પડે યાર.
હા, કોક
કોઈક વસ્તુ મેળવી પડે.
એમ તો હું એ કહું લે, હું એ પોતે રહું એમ
તાણી
હા,
ચાલતું છે.
એમ ના ચાલે.
તો હવે એમ કરો, આ કાઢું મેલું, આ
હા, એ
કડું હોનાનું હે, હોનાનું જ ચાલશે.
હોનાનું છે, આ પણ જૂનું જૂનું હોનું છે, જૂનું હોનું, જૂનું હોનું છે.
ના, એ આ તો નકલી છે લ્યા,
જુઓ, આ મારા પેલા ઉઠાણજી માં નતા ડો
નકલી છે.
હવે
આયો ને આલ્યું તું મને.
એને આ લીધું પણ નકલી નકલ છે જીત્યો તો.
જુઓ ના, આ પેલું કડક હોનું નહીં આવતું એર્યું છે, એટલે છે ઘાટ પેલું આવે.
હવે
આ બાઈક લઈને તમે આવ્યો ને, બાઈક લઈને તમે આવો.
બાઈક તમારું કોકનું હે
બાઈક લઈને આવ્યો પણ યાર હમણાં નવું લાયા જ છું.
ના, એ મેલો.
એ મેલો,
એમ
જીતશો ને વાત આપણો, જીતશો તો એક ગાડી, મારું બાઈક, મારી એક્ટિવા, પલ્સર બલ્સર બધું ફ્રી આવશે.
વાત વાંચી છે.
જીતશે જેટલું નહીં આવે.
હોય.
હું શું કહું, જીતું તો કે અને જીતું તો આ એમને શું હેડતો જ જાય.
હા હા, જીતો
નહીં જીતો તો ભાઈ
તો તારા નસીબ. હું તો આજે
હા, એટલે હું
નસીબ ઉપર.
જીતો ઘણું.
કહું કીધું બાઈક સોરી, પણ કીધું આ ડોણું મેલું.
ના, હવે એ મત કરો, જે મિલવું હોય મિલીને પાર મિલો.
હા, એમ કરું, આ હું ઓપરેશન કરીને કિડનીના પૈસા આલી દેવું.
હા, એ ના ના ના
હે
તમારી કિડની જ ના ચાલે.
બે બે આલી દેવું,
હવે ઉંમર થઈ ગઈ એટલે ના ચાલે ને.
બે બે આલી દેવું કે
પણ એકે ના ચાલે, ઉંમર થઈ ગઈ એટલે ચાલે જ ના.
આ હું શું કહું,
એવું ના ચાલે. આ બાઈક મેલો પર તમે બાઈક
હા,
એક કિડની આલી ને કોશ આલી દેવું.
લાવ્યો છો,
ના ના,
હા, કેમ નહીં મેળાવે?
આ વસ્તુ એવી મને મેલવી જ પડે તમારે. બાઈક મેલો.
એમ બાઈક મેલું
હા,
બાઈક મેલો.
સારું હેડો ભાઈ,
લ્યો બાઈકની ચાવી મેલો, બાઈકની ચાવી મેલો.
બાઈક મેલ્યો,
બાઈકની ચાવી મોજ છે પાછી.
મજ છે બરોબર.
મોજ છે. હારું હેડો તો વાંધો નહીં.
હા હા, એટલે આમ યસ આવે આ ગાડીની બાઈકની મિલ્યો.
લ્યો ભાઈ આ આપણા બાઈકની ચાવી, ગાડીની.
એ આપણે આવી જ લ્યો આ
હાલ
હા
ગાડી.
હા,
હા હા,
બીજી વખતમાં હું મેલું છું મારે 2 વીઘા જમીન.
હે
ઓવે,
હું પેલો પાડો છે એ મેલું પાડો.
તમારો વારો ને આ ચૂપ રહો. તમે બોલો, શું બોલશો તમે?
ઓહે,
ને મિલસો બાઈક.
હા, બાઈક પેરથી પેરથી બાઈક મળશો? લેવડો પેરથી એનું બાઈક.
હા હા, હારું ફરશે.
તમે શું બોલશો કનુજી? હા,
આપણે પેલી ઘોડી રહી ને, ઘોડી લાવીએ, ઘોડી, એ ઘોડી મેળવી.
ઘોડી ઘોડી. હા, ઓવે ઓવે, ઘોડી મેલી. તમે બોલો.
આપણે મારુતિ મૂકી દે.
મારુતિ મેં કીધું.
હા,
અલ્યા તમે બોલો કનુજી.
હું પેલો પાડો લાવ્યો છું કે
એટલે પાડો તો શું કરવો છે?
અલ્યા પાડો ના તાણી.
પાડો છે યાર, રાજસ્થાનમાં એના પૈસા કેટલા કીધા ખબર છે તમને?
જીતીને શું કરવાનો પાડો? પણ રાજસ્થાન જવું પડે કે ભાડું ખર્ચીને?
ખાચામાં હમણાં આવ્યા હતા કે એટલે માજો છે કેટલા ખબર હે? એ 4 પેટી
પણ તો આલી ના દો.
આજે પણ હું નહીં આલો મારે.
તમે આલીને અમને કેશ આલજો ના. તમે
અમાર પૈસેથી મતલબ તમે આલીને પૈસા લાવજો.
એટલે પણ પાડો તમે એવો જુઓ ને, તમે ખાલી હાથ મેલો ને ભાઈ,
જમીન મેલો કે તમે
એવો જેવો પાડો હે.
પાડો આમ જોડે રાતો માતો નો હાથ તમે મેલો ને, આ હોય એવો છે.
બનીનો બનીનો.
આ શું ખાય છે પાડો?
પાડાને હું જીરાડું ને એવું ખવડાવું છું અને ભારે ભમરા ખાઈને માતો કર્યો છે, ભમરા ખવડાવે છે મેં.
એમ હા, પાડો ભમરા ખાય.
ખવડાવે છે, વાટીને પાયા છે.
બોલો, હવે શું મિલશો તમે?
હું કીધું ના પાડો આલજો
ના, જમીન મેલો 2 વીઘા
પાડો. અને પેલી હું આ તો પછી પેલી શંકરો લાવ્યો છું, મેલું ચાલે
જમીન મેલો તો.
તો એડો થાય. હું શું કહું, પેલી મારે 5 વીઘા છે કે એમાંથી મેલું.
હા, ઓવે ઓવે. હા તો હડો, હવે બધાના પત્તા ખોલીએ વાળું કોણ જીતે
હા
હાલો
છે.
હા,
આ બધું બધી બાઈકો જમીન બધું કોણ જીતે વાળું.
હાલો.
ખોલો તમારો પત્તો. અલ્યા અલ્યા, તમે ખોલો,
લ્યો
તમે ખોલજો. અલ્યા હું જીત્યો. આ જો બાદશાહ
પાડો.
અલા હું જીત્યો,
બાદશાહ.
તમે જીત્યા.
હું જીત્યો, હું જીત્યો,
અરે જીત્યા,
લે જો.
હું જીત્યો. મારે એકો
આ રહ્યો એકો ઓય ના એકો રે એકો,
હા
એકો જીત્યો હું.
બધોથી ભારે એકો.
જો,
અલ્યા એકો નહીં, હું આ બાદશાહ જીત્યો જુઓ.
અરે મારે એકો ભાઈ, એકો.
અચ્છા, પણ એકો ભારે, એકો ભારે આવે.
હા
બધી ગાડીઓ લઈ લીધી. ચલો.
હા
લઈ લીધી રે ચાવ્યો, પટ્ટી જો આપડે તો.
હા,
હલવાણો તાર હું હલવાણો 100%.
હા
ચાલ ભાઈ,
લેડો બીજો જો કઈ નહીં તમે જો કહો ને આ કેટલું જીત્યા.
આઈ લ્યો. તો કેટલું જીત્યા તમે?
તમારી 5 વીઘા જમીન જીતી છે. તમારી 5 વીઘા જમીન જઈ, પણ હલકા દોખમાં મને લાગે તમે જીતશો.
કેમ
મારે તો કોઈ ફરક ના પડે. જો એક એક્ટિવા જઈને 2 વીઘા જમીન જીતશું, વળી ફેર પડી.
આપણે તો
ના પણ હવે તમારે પણ તમે યાર જમી
આ જો આ તમે રંબા છો કેમ?
આ ગુદામ મિલો રે.
આ જમી લીધી, હવે પાડો શું કીધું મારા ફેરા હવે કોઈ નહીં.
હા,
પેલા બે પાડા, એક શંકરો છે ને અને પાડો.
આજે ઉઠણજી માં ઘણી જમીન પડી. મેલો જમીન.
પણ જમી તો ખબર પેલા નેટ નેટ છોડાય ખબર, પેલા સરપંચમાં ઉભો રહ્યો તો નેટ નેટ છોડાય છે.
હવે હવે નહીં તો હવે ફેરથી
કેમ કે કેટલા રાજ પરોડિયા કરે છે, નાની છોડાય છે.
આ આપણે રિક્ષા આવી.
હા.
આ રિક્ષાની ચાવી, રિક્ષાની ચાવી આપણે આવી.
આ ફોર્ચ્યુનર. હા,
આ હેલિકોપ્ટર ની ચાવી.
એ
એ હેલિકોપ્ટર,
આ તો વરનાની હે, વરનાની હે.
વરના ચાવી
હા, વરના ને.
જૂઠું બોલે.
હા, વરના હતા.
આ i10.
હમ હમ
હા,
તમે
તમે 2 વીઘા જમીન,
હમ
2 વીઘા જમીન. બોલો, બીજી વખતમાં મેળવશું કોઈ? હું મારો મોબાઈલ મેં લીધો.
એક કોમ કરો કે આ ડોહાબાને પાડો 4 લાખનો હતી લેરો.
હા,
હા, હું એમ કહું છું પાડો મેલું હું.
તો મેલો. તમે શું મેલો? પાડો.
પાડો મેલો.
હા, તો પાડો મેલો.
હા,
મેલો
પાડો.
હોવે
મેલો પાડો હોય
પાડો તો હોય નહીં મેલાય.
હા,
તો
એ તો લેવા આવજો, આવવું પડશે તમારે.
ના,
ઉવે ભાઈ, ઉવે.
એ ના ચાલે.
મો મારે 5 વીઘા જમીન મેં લીધો. 5 વીઘા જમીન. તમે જમીન પેરથી મેલો.
હમ
તમે બોલો, કનો ઈશો મેલો?
અમારે 3 વીઘા મિલ દોરી.
3 વીઘા મેલી. તમે બોલો.
અમારે 2 વીઘા મિલ દો.
2 વીઘા મેલી દો. લો, તાની પેરથી ચેક કરીએ મારો ફોન એ બતાડો.
એ ડોહો પાડો લઈ ગયો.
એ મારો લઈ ગયો.
હારો ડોહો લઈ ગયો લ્યા.
એ એ એ એ બાજી આ ડોહા જીતી ગયો.
એ એ એ એ એ એ
હું જીત્યો.
એ ડોહા જીતી ગયો.
કાઢું બધું. ઉવે.
હા, ડોહા મેળ પડી ગયો.
ડોહાનો મેળ પડી ગયો લ્યા.
આ હું આ કેમ જીત્યો ખબર હે? મનમાં મેં ડોહા મારા ઉઠણજીને યાદ કર્યા.
એમ કો મોન નતું કે
બધા પડી ગઈ.
આ મારો દોયડા કા જીવ પણ ખબર નહીં છે baluji કુડ છે. ઉવે.
મારે ચીપ પનોતી બેઠી છે કરે, જગ્યા બદલવી પડશે મને લાગે. કનુજી, તમે આમાં આવો,
લે મારે એવું સમય હારી ગયો મારો.
જગ્યા બદલી નાખો. જગ્યા નહીં ધારી લાગે, જગ્યા નહીં ધારી. હે, શું
ચેમ આખોટ આવ્યો? હા,
શું થયું?
આ ઉઠણજીનો આકોટો આયો મને.
હે બે એટલે હા, જીત્યા તો સારું કર્યું કે પણ અમે તો
આ જીત્યો એટલે ઉઠણજીને બિહારવા મારે આ કોરા અલગ એક ભાગ પડ્યો છે કે ક્ષેત્રનો, તે કણ મોટું મંદિર કરવું ઉઠણજી ભગવાન ઉઠણજી બિહારવા.
હોય. હા, બિહાર હોય પણ ઉઠણી તમે હારો જીત્યા લ્યા.
મંદિર કરું મોટું.
હોવે હોવે.
આ વખતે તો ખૂબ જમે, 13 વીઘા જમીન જીતે આ દોખમાં.
હા, કેમ કે મારું તો એને કોઈ મતો મળખો માન્યા પણ તોય મૂળ બાપ કહેવાય એ.
હા,
લો હેડો, ફીરથી તમે બીજો દોખ રમશો કે
તમે યાદ કરો.
હા, ઓય, હા હા.
બીજો દોખ રમશો?
કટ્ટુ.
લો વેગેનાર આવી ગઈ.
વેગેનાર.
હા.
આ સ્કોર્પિયો
લે પેલો, લે પેલી મરસડીસ.
800 આવી.
800.
હા હા
તમે
આપણે પાડો.
પાડો નહીં યાર.
તમે અમારે જ્યાં ખાતર છે.
તમે જાતે આ જુઓ, આ જુઓ.
હવે કેમ કેમ
અલ્યા આ જીત્યા, આ જીત્યા.
એ પેલા જીતી ગયા. રાની રાની.
હા હા, લઈ લો.
આ તાણી.
એટલે આ પનોટું લાગ્યું હે.
લે આ દોઢે મારા કણા આયા,
કશી સેકન્ડ લઈને આયા લ્યા, હારી ગયા.
દોઢે આયા, મેળ પડી ગયો.
મેળ પડી ગયો.
હા, મારા નસીબદાર આયા.
તમારા નસીબદાર આયા બાજુ.
હા,
હવે હલકે તો હું જીત્યો, મનમાં કાકા પર વિશ્વાસ છે.
હું શું કહું, ઓનાથી ચેજો ને કે આ દોરડો કરે એવો પાછો ખબર છે પેલી સરપંચમાં.
ઓવે ભાઈ, એટલે પત્તા મોહ રાખજો.
ઓવે
ઓવે ના ચીટિંગ ના કરતો.
હું મારી 10 વીઘા મેલી આ વખત તો 10 વીઘા મેલી.
હે એમ
ઓવે
14 14 વીઘા મેલ દીધી.
14 14 વીઘા.
હા,
તમે મેલો.
હલો, હું પેલી 8 વીઘા પડી છે ને ઉડા પાણી એ મેલું.
હા ઓવે તમે બોલો.
હા
હા, પલ્સર.
પલ્સર ફેરથી તમે બોલો.
હો, આપણે મારુતિ.
મારુતિ મેલી. હું બીજી 10 વીઘા મેલી.
બીજી 18 વીઘા મેલ દીધી.
આ તારી બોલો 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 છે તમે.
તો પેલી હેડો બોયડી વાળી મેલી 5 વીઘા.
બોડી વાળી 5 વીઘા મેલી. તમે બોલો કરો છી.
હા હા હમ
આપણે પેલો રૂમ નહીં બનાવેલો, એનો રૂમ મેલ્યો આખો.
ઓવે ઓવે તમે બોલો.
આપણે ટ્રેક્ટર.
ટ્રેક્ટર મેલ્યું. હવે તારે ખોલો બોલું છી. ખોલો
ઓહો, અમે તો જીતતા જ નથી. કશી સેકન્ડ લઈને આયા હોતે.
ખોલો ખોલો.
ડબલ મેડી.
એ જુએ એકો છે.
દોઢે તો જીત્યા લ્યા,
એટલે ચીટિંગ
હા
દોઢે ચીટિંગ કરી ગયા લાગે છે.
ચીટિંગ કરી ગયા લાગે.
મને એવું લાગે છે.
હા,
100%,
ના ના
હવે
100% ચીટિંગ કરી જાય.
કેટલી ખબર? 14 18 ઓહો 34 વીઘા જમીન જીતો, એક પલ્સર ને મારુતિ.
હેલો રે, તમે જગ્યા બદલી એટલે ફાઈ ના ગયા, આઈ ગયા.
હા ફાઈજો ફાઈજો. જગ્યા હવે જગ્યા
હા,
આ ચીટિંગ તો નહીં થઈ ગયું કોઈ?
બદલે ને એટલે તો એવું. ના ના ચીટિંગ છે નહીં થઈ મારા અંદર ચીટિંગ ના થશે જઈએ.
આ ડોહો પનોતી છે.
હા ડોહો જ પણ હતી એ તો મને ખબર હતી.
હા.
એ તો મને તો મારા કાકો આ વખત લડા પેઠી પોતાની.
હમ.
મેં 20 વીઘા મેલી, 20 વીઘા મેલી.
હા, મોડો પેલી ધુંબળ વાળી 10 વીઘા મેલી.
આપણે આ 1.5 લાખ નો આઈફોન છે, મૂકી દઉં.
મૂકી દો.
હા, લ્યો.
તમે બોલો baluji,
હું બોલ્યો
કનુજી બોલો.
મારે આરી ચાવી પેલાની, આ પેલી ગાડીને ચલાવવા હાલ તો ઈકો.
i20 બોલો, તમે બોલો.
હા, એની મારું ઘર.
તમારા ઘર લા લ્યા લ્યા લો, હું પેરથી બીજી 30 વીઘા 50 વીઘા ઠોચી બિહારી આ વખત.
થોડો આપણે થાર મૂકી દઈએ.
તો મૂકે હડો
થાર મૂકી દીધી.
હા,
ઓહો,
હડો, આપડે પેલો ઈટવાળો આલ્યો.
ઈટવાળો આલ્યો.
હા હોય.
તમે બોલો કનુજી.
આપણે પેલા રોડ ઉપર નહીં જમી ધુંબળ એની મેલી.
ઉવે ઉવે ઉવે, તમે બોલો.
આપણે વીઘા જમીન.
જમીન મેલી લેવડો તાણી જુઓ.
એ મારો બેટો
કાઢું કર્યું.
ઠું છે. એ અલ્ફેરો તો
એક પત્તું આવ્યું હોત ને તો મેળ પડી જવાનો હતો.
ડોહ જીતી જો રે, ડોહ જીતી જો, ડોહ
જબરજસ્ત કાઠું કર્યું છે. ડોહો આયા છે લ્યા,
ના, હું તો
જીતી જો રે,
ડોહો જીતી લાગે.
અમે હું તો હારું ને તોય આવું છું અને જીતું તોય આવું છું.
જીતી ગયો
કનુજી, ડોહો મસ્કુરાય છે.
હા,
ડોહ, જીતી ગયો હે,
હા, ડોહો મલકાય છે.
ના, હું તો હારું તો જીવતું છું અને
જીતી ગયો 100%. જીત્યો એ જીતી ગયો હે
100% જીત્યો ડોહો.
હારું તો છું.
100%.
હા,
baluji બતાડો.
હા,
બોલો,
બતાડો એ જુઓ, આ
એક મિનિટ, તમે બતાડો, તમે બતાડો.
અમાર તો નહીં, એમને તો ખબર હતી ખબર.
એ જો એકો છે.
એ એ એ ડોહો જીત્યો, ડોહો.
આ જુઓ, આ
એ ડોહો મુસ્કુરાય છે.
ડોહ જીતી ગયો.
આ વખત ચીટિંગ કરી તો મેં ના પડ્યો. આ વખત બધે છપ્પન બક્કો બધું લઈ ગયો.
લાવો બધું.
હું ચીપુ હવે.
ના ના, હું ચીપુ
ના ના, હું
હા
ના ના, કનુજી ના લો, કનુજી
ચીપુ ના આખો તમે
હા, કનુજી હાલો
કનુજી ના લો, કનુજી ચીપી.
પણ આખો તમારે ચીપવાના, મારવાનો આવે જ ના.
ભાઈ. આ તમે જીપો, આ તો તું તો ખાવ છે યાર.
કનુજી નો વારો આવ્યો.
એટલે બાજી ફોરી લાગે મારી,
હું શું આ
ચમ
પત્તા ઓછા છે, ફોરી લાગે બાજી.
બાજી ઓછી 52 પત્તા નહીં.
બાવન પત્તા નહીં
આ પણ આ હાથમાં એટલે ખબર પડી પત્તા ઓછો લાગે.
ના, પત્તા સીધ ના આપવા. ઘણા ઘણા ઘણો.
તો આ દોઢાઈ કોક ગોટાળા નથી કરતા?
1 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15
એ હાથ તો દોઢાઈ નહીં કરતો, હું ઓળખું છું એનો.
આખી જિંદગી દોઢાઈ કરી છે
16 17 19.
ઓવે, હું ભેળો, મને ખબર છે.
પત્તા ઓછા પૂરા નહીં,
એમ
ઓવે,
તો
પત્તા પૂરા નહીં.
હા.
એલકીન ઓર રાખો આપણે. પત્તા ઓછા હોય ને.
ના, પણ એને ચેક કરો,
હા, પત્તા ઓછા
હા,
ચેક કરવાનું એને.
ચેક કરવું પડશે તારે, પત્તા ઓછા.
હા.
દોઢાઈને ચેક કરો.
આ એને આમ જોજો ભગ.
હા, આ બીજા બીજા ઘાલે ને ક્યાં તો
ખબર નહીં, ખારા હારા પત્તા બી લઈ લીધા છે. ના ના યાર,
કે ગીજામ નહીં.
ના ના, કશું નહીં.
કશું નહીં.
ઉભા થાજો તમે,
ઉભા થાવ, ઉભા થાવ.
ના ના
એ ગાઢો
ઉભા થાઓ, ઉભા
ઉભા થાજો
આજ ચો ગાલ્યો?
ઉભા તો
ના ના, એ તો એવું ચોય નહીં,
અરે ઉભા તો સોના મના.
ઉભા તો
તમે, ઉભા થો,
ચોય નહીં યાર,
ના,
તમે ઉભા થો, ઉભા
એવું નહીં યાર.
ઉભા થા, ઉભા થા.
રહો, ઉભા થો,
ઉભા તો
ના, મારે પગમાં દુખાવો
ઉભા થો.
ના ના ના, ઉભા
થાય,
હા, ઉભા થો,
ઉભા તો ઉભા તો
થા દોયડો. હેટ.
એટલે પગમાં દુખાવો થશે.
ના, ઉભા તો
ઉભા થો.
એ પગમાં દુખાવો થાય.
બાજી ના દુખાવા મટી જાય તો ઉભા તો
એ દુખાવ નહીં થાય.
એ પગમાં દુખાવો થાય છે.
લ્યા ખેંચો લ્યા.
એ દુખાવ મટી ના.
લે દુખાવા મટી જાય, ઉભા તો ઉભા તો
તો કામ મરી જાય.
આ રે બત્તા, આ રે બત્તા.
આ આ
મારો દોયડો કર્યો આગળ. દોઢાઈને મારો.
એ ભાઈ, એમ નહીં, એ એમ નહીં, એ હું તો
આ અમારા પત્તા હંતાડીને પૈસા લઈ ગયો, પૈસા લઈ ગયો, મારા ઘર વેચાઈ ગયો, જમીન લઈ ગયો, ના જમીન લઈ ગયો.
બસ બસ,
લે મરી ગયો, લે મરી ગયો, લે
એટલે મરી ગયો.
ના લા, મરી જા, નોમ આવશે.
હા, મરી ગયો.
અલે જો, લે મરી ગયો, દોઢાઈ ગયો, લે
108 ફોન કરજો.
ખાટ કરજો, લે કોઈ ના આવશે તો મરી જા.
કરો. હલો, આ ભાઈ મેં ટૂંપો, અરે આ પેલા ભાઈ પર ટૂંપો ગાળો, અરે પડ્યા છે, આવો ને. પણ આપણે હલાડો કર્યો છે, આપણે જુગાર પોલીસ ને મી બોલાય છે.
મારે
હેડો.
કોઈ ઓછો કાઢીને આવે તો એમ
બાજી બાજી
સુરજ થઈ જઈએ પ્રોફેશનલ ઓછો.
એ બેભાન પૂછો બાજી નહીં. જતા રહ્યા પણ વરનાની સ્કોર્પિયો ચાવી મેલીને હું એ જાઉં.